નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ભૂગોળ વિષયમાં આજના વિડીયોમાં વિભાગ ઈ જે 30 ગુણનો છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે ચર્ચા કરવાના છીએ, જે આપને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયોને અંત સુધી જોશો. નમસ્કાર, star education ચેનલમાં હું naresh સર આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલમાં એજ્યુકેશનલ, ટેકનોલોજીકલ, ફાઇનાન્શિયલ, વિવિધ પરીક્ષાઓ, ઓપન યુનિવર્સિટી, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, સરકારની વિવિધ યોજનાઓ, સરકારી ભરતી તેમજ શિક્ષણ જગત સાથે સંકળાયેલી લેટેસ્ટ માહિતી આ ચેનલમાં મૂકવામાં આવે છે, જે વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો જો આપ મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે અને સૌથી પહેલા તમે તે નિહાળી શકશો. મિત્રો, વિડીયોને અંત સુધી જોશો અને પસંદ પડે તો તેને લાઇક કરશો. તમારા લાઇકથી અમારા ઉત્સાહમાં વધારો થાય છે અને નિત નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય મિત્રોને પણ તેનો લાભ મળી રહે. જો આપ મારી Telegram ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકવામાં આવી છે, ત્યાંથી આપ જોડાઈ શકશો. વિભાગ ઈ નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક 55 થી 61 સુધીના 7 પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નોના ઉત્તર લખો. તેમજ 62મો પ્રશ્ન નકશા પૂર્તિનો છે, જે ફરજિયાત લખવાનો રહેશે. દરેકના 5 ગુણ છે. મિત્રો, અહીં જોઈ શકીએ છીએ આપણે કે કુલ 7 પ્રશ્નો એટલે કે 55 થી 62 સુધીના પ્રશ્નો પૂછાશે વિભાગ ઈમાં, જેમાંથી 62મા નંબરનો નકશા પૂર્તિનો પ્રશ્ન કમ્પલસરી તમારે લખવાનો છે. પણ તે સિવાય 55 નંબરથી 61 નંબર સુધીના 7 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 5 પ્રશ્નોના જવાબ લખવાના છે. એટલે કે કુલ 25 ગુણના આઈએમપી પ્રશ્નો અહીં આપવામાં આવેલા છે, જે તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ફાયદામંદ સાબિત થશે. તો ચાલો નિહાળીએ. ધોરણ 12 ભૂગોળ વિષયમાં કુલ 13 પ્રકરણ આપવામાં આવેલા છે, પરંતુ વિભાગ ઈમાં કુલ 5 પ્રકરણમાંથી જ પ્રશ્નો પૂછાવાના છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્રકરણ નંબર 2 માનવ વસ્તી, પ્રકરણ નંબર 5 પરિવહન, પ્રકરણ નંબર 8 માનવ વસાહતો, પ્રકરણ નંબર 9 કુદરતી સંસાધનો અને 10મું પ્રકરણ વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષ્યના સંદર્ભમાં. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પ્રકરણ નંબર 2, 8 અને 10 એમાંથી એક એક જ પ્રશ્ન પૂછાવાના છે, જ્યારે પ્રકરણ નંબર 5 પરિવહન અને પ્રકરણ નંબર 9 કુદરતી સંસાધનો આ બે પ્રકરણમાંથી બબ્બે પ્રશ્નો પૂછાવાના છે. તો તમે તૈયારી કઈ રીતે કરી શકશો? આપણે જાણીએ છીએ કે વિભાગ ઈમાં કુલ 7 પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નો તમારે લખવાના છે. તો પાંચમા પ્રકરણના અને નવમા પ્રકરણના બબ્બે પ્રશ્નો એટલે કે જેટલા પણ આઈએમપી પ્રશ્નો જે છે એ આ બે પ્રકરણમાંથી આપણે બધા જ તૈયાર કરવાના છે. તે સિવાય પ્રકરણ નંબર 2, 8 અને 10 આ ત્રણ ચેપ્ટરમાંથી તમને જે ચેપ્ટરના પ્રશ્નો ઇઝી લાગતા હોય એના બધા જ આઈએમપી પ્રશ્નો તમે તૈયાર કરવાના છે. એટલે કે કોઈ પણ ત્રણ ચેપ્ટર તમે તૈયાર કરશો, પાંચમું અને નવમું એ તો કમ્પલસરી કરવાના જ છે, કારણ કે આમાંથી બબ્બે પ્રશ્નો પૂછાશે. બાકી જેમાંથી એક એક પ્રશ્ન પૂછાવાનો છે એ ત્રણમાંથી કોઈ એક ચેપ્ટર, એટલે આમ કરીને ટોટલ તમે ત્રણ ચેપ્ટર પણ તૈયાર કરશો તો પણ તમારા વિભાગ એના 25 ગુણના પ્રશ્નો જે 7માંથી 5 લખવાના છે તે તૈયાર થઈ જશે. છેલ્લો પ્રશ્ન નકશા પૂર્તિનો છે, 5 માર્ક્સનો. એમ કરીને કુલ 30 ગુણ વિભાગ ઈના થશે. હવે આપણે આઈએમપી પ્રશ્નો વિશે ચર્ચા કરીએ. પ્રકરણ 2, માનવ વસ્તી. પહેલો પ્રશ્ન, વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો ચર્ચો. બીજો પ્રશ્ન, વસ્તી ગીચતાને અસર કરતા આર્થિક પરિબળો ચર્ચો. ત્રીજો પ્રશ્ન, ભારતમાં વસ્તી વિતરણની પ્રાદેશિક વિભિન્નતાઓ વર્ણવો. અને ચોથો પ્રશ્ન છે, માનવ વિકાસ એટલે શું? તેના માપન વિશે સમજૂતી આપો. મિત્રો, અહીં પહેલો અને બીજો પ્રશ્ન જે છે એ ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય. તેમ છતાં તમારે ચારે ચાર પ્રશ્નો તૈયાર કરવાના રહેશે. પ્રકરણ 5, પરિવહન, તેના આઈએમપી પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, પરિવહનનો અર્થ સમજાવી વિશ્વના મુખ્ય સડક માર્ગો વિશે જણાવો. બીજો પ્રશ્ન, ભારતના મુખ્ય આંતરિક જળમાર્ગની માહિતી આપો. ત્રીજો પ્રશ્ન, વિશ્વના મહત્વના રેલમાર્ગો વિશે સવિસ્તાર નોંધ લખો. પ્રકરણ 8, માનવ વસાહતો, તેના આઈએમપી પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, ગ્રામીણ માનવ વસાહત પ્રણાલી વિશે સવિસ્તાર ઉત્તર લખો. બીજો પ્રશ્ન છે, શહેરી વસાહત એટલે શું? તેના કાર્યકારિતાના આધારે પ્રકાર જણાવો. અને ત્રીજો પ્રશ્ન છે, શહેરીકરણની સમસ્યાઓ જણાવો. પ્રકરણ 9, કુદરતી સંસાધનો. પહેલો પ્રશ્ન, જળ પ્રદૂષણ સમજાવી તેને નિવારવાના ઉપાયો સૂચવો. બીજો પ્રશ્ન છે, સાગરીય સંસાધન સંબંધી સમસ્યાઓ જણાવી તેનો ઉકેલ જણાવો. ત્રીજો પ્રશ્ન, ભૂમિ સંસાધન સાથે જોડાયેલી સમસ્યાઓ વિસ્તારથી સમજાવો. ચોથો પ્રશ્ન, માનવ સંસાધન વિશે વિગતે જણાવો. પ્રકરણ 10, વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષ્યના સંદર્ભમાં, એના આઈએમપી પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, પ્રદૂષણ એટલે શું? પ્રદૂષણના પ્રકારો જણાવો.
બીજો પ્રશ્ન, જળ પ્રદૂષણ અને તેની અસરો વિશે સવિસ્તાર નોંધ લખો. ત્રીજો પ્રશ્ન, ગરીબીનો અર્થ સમજાવી તે દૂર કરવાના ઉપાયો જણાવો. અને ચોથો પ્રશ્ન, ઘન કચરાની સમસ્યા અને તે દૂર કરવાના ઉપાયો ચર્ચો. મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.